હેલો ગાઈઝ, મારું નામ બાલદવ કિશા છે. હું Miss patel નાસ્તા હાઉસમાંથી છું. આપણે ત્યાં કાઠિયાવાડી અને સુરતી ટેસ્ટની આઈટમો બનાવવામાં આવે છે, જેમાં ચા, કોફી, ભાખરી, થેપલા, ગાંઠિયા, ફાફડા, જલેબી, ભજીયા, દાલવડા વગેરે આઈટમો બનાવવામાં આવે છે. અને આમાં અમુક આઈટમ્સની કેટેગરી પણ છે, જેમાં સ્પેશિયલ આઈટમો એડ ઓન છે. કાશ્મીરી આલુપુરી છે, પછી Miss patel ખાવસા છે. આપણે ટાઈમ સવારે આઠથી સાંજના નવ વાગ્યા સુધીનો છે અને બધી વસ્તુઓ શુદ્ધ સિંગતેલમાં બનાવવામાં છે. હાઇજીનનું ધ્યાન રાખવામાં આવે છે. અને આ લોકેશન છે S G highway, Gujarat High Court gate number two ની સામે, અમદાવાદ. અને સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો જ છે અને શુભ પ્રસંગે ઓર્ડરો પણ લેવામાં આવે છે. કંઈ પણ ઇન્ક્વાયરી હોય તો ફોન ઉપર કોલ કરીને તમે પૂછી શકો છો. Thank you.
દોસ્તો, નાસ્તા તો આપણે ઘણી બધી જે નાસ્તાના શોખીન હોઈએ એટલે વેરાયટી પ્લેસીસ શોધતા હોઈએ છીએ. એવા સંજોગોમાં આજે આપણે અમદાવાદના એસજી હાઈવે પર ગુજરાત હાઈકોર્ટના ગેટ નંબર સામે, કારગીલ પેટ્રોલ પંપની સામે એક સત્યમેવ કોમ્પ્લેક્સ છે. તે રિસન્ટલી સ્ટાર્ટ થયું છે Miss patel નાસ્તા હાઉસ. ત્યાં તમને નીચે બતાવું એમને કે ભાઈ, સરસ મજાની આ આલુપુરી છે, આ સુરતની ફેમસ ખાવસા છે, એનો સૂપ છે ગરમ. અને તમને વેરાયટી અહીંયા સવારે આઠથી રાત્રે નવ વાગ્યા સુધીની ટાઈમિંગ છે અને તમને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો ઓથેન્ટિક અને પરફેક્ટ ટેસ્ટ મળશે. હવે હું તમને ટેસ્ટ કરીને કહું કે ભાઈ, આ ખાવસા આપણે ટેસ્ટ કરીએ. એકદમ સરસ મજાનો ટેસ્ટ છે એનો. અને આલુ પૂરી. તમને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બંને નાસ્તા તમને અહીંયા મળી જશે. શુદ્ધ સિંગતેલ વાપરવામાં આવે છે અને હાઇજીનનું તો ઘણું ધ્યાન રાખવામાં આવે છે. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે. આવો સરસ મજાનો નાસ્તો માણવા ચોક્કસથી મુલાકાત લેજો. નવા video મળીશું. શ્યોર વિઝિટ કરજો Miss Patel Nasta House. Thank you.
તો મારું નામ અમીષા છે. હું અને વૈષ્ણો દેવીથી આવું છું. અહીંયા આ લોકોનું Miss Patel Nasta House છે, ત્યાં હું આવી છું અને આ લોકોની આલુપુરી, ચિપ્સ, દાળ વડા, ગાંઠિયા, ભજીયા મેં ખાધા અને અમને લોકોને અહીંયા ખાવાની બહુ મજા આવી. ટેસ્ટ આ લોકોનો ખરેખર સારો છે, એકદમ કાઠિયાવાડી ટેસ્ટ મળે છે આ બધું ગાંઠિયાનો અને અને જે આલુપુરી છે એકદમ આમ સુરતની એવું લાગે કે તમે સુરત આવીને જ ખાવ છો. મને તો ખરેખર બહુ મજા આવી ખાવાની અહીંયા.
આ બધી ક્વોન્ટિટી વાઇઝ અને ક્વોલિટી વાઇઝ પણ અ, સરસ છે વસ્તુ. શુદ્ધ તેલમાં બનાવે છે. આપણે અહીંયા સામે જ જોઈ શકો છો કે અહીંયા જ બનાવે છે અને ગરમા ગરમ આપે છે બધું જમવાનું. નાસ્તો શુદ્ધ શુદ્ધ સિંગ તેલમાં બનાવે છે અને ટેસ્ટ પણ એકદમ સરસ છે. તો એકવાર વિઝિટ કરવા વિનંતી બધાને, તમને મજા આવશે જમવાની, નાસ્તો કરવાની.
અમે બધા આવ્યા છે ફ્રેન્ડ સર્કલ સાથે Miss Patel નાસ્તા હાઉસમાં, જેમાં ગોટા પ્લસ અડદ, ખાઉસા, આલુપુરી, ફાફડા બધું જ અને ટોટલી સિંગતેલમાં ટોટલી વાનગીઓ બનાવવામાં આવે છે અને પ્યોર સૌરાષ્ટ્રનો ટેસ્ટ અને નેચરલી આલુપુરી પણ ટોટલી સુરતનો ટેસ્ટ છે. એક વખત જરૂરથી એક વખત અહીંયા આવવું જરૂરી.
ખૂબ જ સરસ છે. ખાઉસા તો બહુ મસ્ત છે, આલુ પૂરી ને બધું રિયલ ટેસ્ટ આવે છે.
મારું નામ ઠાકર ચિંતન છે. હું સોલા ભાગવતથી આવું છું. Miss Patel નાસ્તા હાઉસની અંદર આજે હું નાસ્તો કરવા માટે આવ્યો ને ત્યારે આ ગોટા બહુ સારા અને બહુ જ મસ્તન છે. અને એના સિવાય પણ બીજા બધા નાસ્તા જે પ્રમાણે કે ખાઉસા છે, ભાખરી છે, થેપલા છે, બરાબર, સુખી ભાજી છે, એ બધું પણ બહુ સારું છે. અને દરેકને કહેવું છે કે એકવાર તમે અહીંયા વિઝિટ કરવા માટે તમે આવો તો બહુ ધન્યવાદ.